સુરતના વરાછા વિસ્તારમાં આવેલા અટલજી નગર સોસાયટીમાં ગટરિયા પૂરના કારણે સ્થાનિકોની દયનીય હાલત થઈ ગઈ છે. સોસાયટીમાં સતત કીચડ હોવાથી બીમારી પણ ફેલાઈ ગઈ છે અને મોટાભાગના રહીશો બીમારીના ભરડામાં આવી ચૂક્યા છે.
Surat શહેરનો સ્વચ્છતામાં પ્રથમ ક્રમ આવ્યો છે, પરંતુ આ વાત માત્ર અમુક વિસ્તારોમાં જ લાગુ પડતી હોય તે પ્રકારનો ઘાટ સર્જાય છે. Surat શહેરમાં અનેક એવી સોસાયટીઓ છે કે જ્યાં આજે પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે સુરતના વરાછા વિસ્તારમાં આવેલ અટલજી નગરમાં છેલ્લા બે વર્ષથી ગટરની નવી લાઇન નાખવામાં આવી છે, પરંતુ ત્યારબાદ સોસાયટીમાં સતત ગટરિયા પાણીનો ભરાવો થતો રહે છે. છેલ્લા ઘણા સમયથી સોસાયટીમાં ગટરિયા પાણીના કારણે કીચડનું સામ્રાજ્ય છવાયું છે, જેના કારણે સોસાયટીમાં મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. તો ગટરિયા પાણીના કારણે પીવાનું પાણી પણ ખરાબ થયું છે, તેથી મચ્છરજન્ય અને પાણીજન્ય રોગો ખૂબ જ ફેલાયા છે. સોસાયટીના લગભગ ઘરોમાં કોઈને કોઈ બીમાર વ્યક્તિ જોવા મળી રહ્યા છે. સ્થાનિકોએ વારંવાર તંત્રને તેમજ નેતાઓને રજૂઆત કરી છે, છતાં કોઈ પણ નિરાકરણ નહીં આવતા સ્થાનિકો રોષે ભરાયા હતા.
છે અને આ અટલજી નગર એકે રોડ Surat, અને આ બે વર્ષથી ગટર નવી લાખી ગયા છે ત્યારનું પાણી ગટર ભરાયા જ રાખે છે, ઉભરાયા જ રાખે છે અને આ કીચડ જ થાય છે. સમસ્યા તો બે વર્ષથી નડી રહી છે ને કચરાવાળી પણ કોઈ આવતી નથી ગલીમાં, બીમાર પણ પડે છે બધા, કોઈને ડેન્ગ્યુ થઈ જાય છે, કોઈને મલેરિયા થઈ જાય છે, બધું થયા રાખે છે.
સમસ્યા ગટર લાઈન છે. બે વર્ષથી આ ગટર બનાવી તે છતાં બી ઉભરાયા જ કરે છે. છોકરાઓને સ્કૂલ જવું, સવારે મૂકવું, છોકરા માંદા, બધા છોકરાઓ ત્રણે ત્રણ મારા ત્રણે ત્રણ છોકરા માંદા હાજા. આવી રીતના આવી રીતના ક્યાં સુધી અમારે રહેવાનું? છોકરાઓ જાય કેવી રીતે, આવે કેવી રીતે? ગટરનું તો ચોવીસ કલાક પાણી ભરાયેલું ને ભરાયેલું જ રહે છે અને મચ્છર બી એટલા. દરવાજો તો ક્યારેય બી ખુલ્લા ખુલ્લો મુકાતો જ નથી અમારાથી. અત્યારે આ તો એમ જોવા જાય તો બધાના કામ ધંધા બી બંધ, છોકરાઓ બધાના છોકરા ઘરે ઘરે બીમાર જ છે. ધારાસભ્યને બી કરી છે, ગટર લાઈનવાળાને બી કરી છે, હવે કોને કરી? હવે તમે નિરાલી પટેલને બી કરી છે.
સ્થાનિકોની એક જ માંગ છે કે આવી નકરાગાર પરિસ્થિતિમાંથી તેમને ઉગારવામાં આવે, કારણ કે Surat મહાનગરપાલિકાને સમયસર ટેક્સ ચૂકવી દેવામાં આવ્યો છે, તેમ છતાં પણ આ પ્રકારે ગટરિયા પૂર આવી રહ્યા છે અને તેનાથી સ્થાનિકો બીમાર પડી રહ્યા છે. જેથી સ્થાનિકોએ એકઠા થઈ અને પાલિકા સામે રોષ ઠાલવ્યો હતો.